ભુજ તાલુકાના ભખરીયા ગામની શાળા 2007થી બંધ પડેલી હોવાથી લખન ધુવા દ્વારા મુલાકાત કરાઈ શાળા શરૂ કરાવવા સરકાર સામે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી. ભુજ તાલુકાના ભખરીયા ગામની શાળા આશરે છેલ્લા 17 વર્ષથી બંધ પડેલી છે. બે જ દિવસ અગાઉ પહેલા આ ગામની શાળાનું ન્યૂઝપેપરમાં અહેવાલ આવ્યું હતું, ત્યારે આ ગામની મુલાકાતે બહુજન આર્મીના સંસ્થાપક લખન ધુવા તેમજ તેમની ટીમે મુલાકાત કરી છે. લખન ધુવાએ જણાવતા કહ્યું છે કે ભખરીયા ગામ ભુજ તાલુકામાં આવેલ છે. ભુજથી માત્ર ને માત્ર 20થી 25 કિમીના અંતરે આવેલું છે. અહીં 100% મુસ્લિમ સમાજના લોકો રહે છે, તેમજ આ રસ્તેથી વ્હાઇટ રણ પણ જવાય છે. તેમ છતાં આ ગામની શાળા 2007થી લઈ અત્યાર સુધી બંધ જ પડેલી છે. જો કે વર્ષ 2024માં માત્ર એક મહિના પૂરતો જ એક આવ્યા હતા, તે પછી શાળામાં ભણાવવા માટે શિક્ષકો જ નથી. અહીં 50થી વધુ સંખ્યામાં વિદ્યાર્થીઓ છે, જેનું ભાવિ જોખમમાં મુકાઈ ગયું છે. હાલ અહીંના મૌલાના અત્યારે બાળકોને ભણાવવાનું કાર્ય કરી રહ્યા છે, પણ શિક્ષકની ઘટ તો છે જ. સરકારી મહેકમ પ્રમાણે આ ગામની શાળામાં 4 શિક્ષકો હોવા જોઈએ, જેની બદલે એક પણ નથી. ચૂંટણીના સમયે નેતાઓ માત્ર ને માત્ર વોટ લેવા પૂરતા જ આવતા હોય, તે પછી ત્યાંની શું સમસ્યા છે કે શું પરિસ્થિતિ છે તે બાબતોનું ધ્યાને લેવાતું નથી. અહીંના ધારાસભ્ય અને સાંસદને આવીને આ ગામની મુલાકાત કરવી જોઈએ અને ખાસ કરીને શિક્ષણથી બાળકો વંચિત ના રહે તે હેતુથી વહેલી તકે શિક્ષકોની ભરતી કરી શાળા શરૂ કરાવવી જોઈએ. જો આવું નહીં કરાવવામાં આવે તો ટૂંક સમયમાં જ ભખરીયા ગામના લોકો સાથે રહી શાળા શરૂ કરાવવા મોટું આંદોલન કરવામાં આવશે, કારણ કે છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકાર ગુજરાતમાં રાજ કરી રહી છે, ત્યારે પાયાની જરૂરિયાતો જેમ કે શિક્ષણ, આરોગ્ય અને રોજગારી જો ના આપી શકતી હોય તો ચોક્કસપણે કહી શકાય કે ભાજપના નેતાઓ માત્ર ને માત્ર કચ્છ ગુજરાતની પ્રજાને મૂર્ખ જ બનાવવાનું કામ જ કર્યું છે. ત્યારે હવે પ્રજા જાગૃત થઈ ગઈ અને પોતાના હક અને અધિકારો માટે આંદોલન કરવામાં આવશે, જેની નોંધ સરકાર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ લે તેવું લખન ધુવાએ જણાવાયું છે.
ભુજ તાલુકાનું ભખરીયા ગામમાં આવ્યા છીએ. ભખરીયા ગામની પ્રાથમિક શાળા 2007થી માંડી અને આજ સુધી બંધ પડી છે. માત્ર 2024માં એક મહિના પૂરતા એક શિક્ષક આવ્યા હતા. આપણે એમ કહી શકીએ કે 2007થી કરીને આજ દિન સુધી આ સ્કૂલ બંધ છે. ભખરીયા ગામ ભુજથી માત્ર 20થી 25 કિલોમીટર થાય છે અને આ જે રોડ ઉપર આવે છે, જ્યાં આગળ વ્હાઈટ રણ આવેલું છે, જ્યાં આગળ ધોરડો આવેલું છે, જ્યાં આગળ ખાવડા આવેલું છે, એ જ રોડ ઉપર આ ગામ આવેલું છે. 100% વસ્તી અહીં મુસ્લિમ સમાજની છે. અહીંયા આગળ 50થી વધારે વિદ્યાર્થીઓ છે. છતાંય પણ ભાજપની સરકાર આ મુસ્લિમ ગામ હોવાના કારણે વોટ મુસ્લિમોના જોઈએ છીએ, વોટ અન્ય સમાજના પણ જોઈએ છીએ, પણ કામ કરવા નથી.
એક શિક્ષક આપવામાં પણ ખરેખર તો અહીંયા આગળ 4 શિક્ષક હોવા જોઈએ, એક પણ શિક્ષક નથી. આજે 2007થી આ સ્કૂલ બંધ પડી છે. મેં 2 દિવસ પહેલા પેપરમાં આવ્યું ત્યારે વાંચ્યું અને આજે આ ગામની મુલાકાત લીધી છે. શિક્ષણ મંત્રીને મારું એટલું કહેવું છે કે કચ્છમાંથી તમને ખનીજ જોઈએ છીએ, કચ્છમાંથી તમને બેન્ટોનાઇટ જોઈએ છીએ, કચ્છમાંથી તમારા ભૂંડ ભાજપના નેતાઓ જોઈએ છીએ. 6 6 ધારાસભ્ય તમારા, એક સાંસદ તમારા, છતાંય પણ કચ્છમાં 4304 શિક્ષકોની ઘટ હોય અને આવા ભાખરિયા ગામમાં એક પણ શિક્ષક ન હોય તો ભુજ તાલુકાના ધારાસભ્યોને રાજીનામું આપી દેવું જોઈએ. ભુજ તાલુકાના ધારાસભ્ય વોટની ભીખ માંગવા માટે આવે છે, પણ એ નથી જોતા કે અહીંના બાળકોનું ભવિષ્ય ખતમ થઈ રહ્યું છે. હું ધન્યવાદ આપીશ અહીંના મૌલાનાને કે પઢાવે છે ને ભણાવે પણ છે, જે થકી બાળકો થોડુંક ભણી શકે છે. પણ ખરેખર જે એજ્યુકેશન જોઈએ એ એજ્યુકેશન તો ટેટ પાસ કરેલા, પીટીસી પાસ કરેલા શિક્ષકો જ આપી શકશે. શિક્ષકોની ઘટ જે કચ્છમાં છે એના ભાગ સ્વરૂપે એક બહુ ભુજ તાલુકો જે વિકસિત તાલુકો કહેવાય છે, એનું એક નાનકડું ગામ છે જ્યાં 50થી વધારે વિદ્યાર્થીઓ છે, એવા ગામમાં 2007થી માંડી અને આજ દિવસ સુધી કોઈ શિક્ષક આવ્યા નથી. આ ધારાસભ્યને ખુલ્લી ચેલેન્જ છે કે તમે હવે એપ્રિલ મહિનામાં પરીક્ષા આવશે તો પરીક્ષા લેવા માટે આ બાળકો કોને પરીક્ષા આપશે, કઈ રીતે પરીક્ષા તમે લેશો આ બાળકોની? ખરેખર તમને જો જરાય પણ શરમ હોય ધારાસભ્યને, કચ્છના સાંસદને, તો એક વખત આ ગામની મુલાકાત લ્યો અને તાત્કાલિક ધોરણે આ ગામની સ્કૂલ ચાલુ કરાવો. અન્યથા આ ગામના તમામ લોકોને સાથે રાખી અને જે તમારો ખાવડાવાળો હાઈવે મોદી સાહેબે જે બનાવ્યો છે ને, એ હાઈવે બંધ કરશું. કારણ કે શિક્ષણ માટે જે પણ જરૂરી છે એ તમામે તમામ વસ્તુ કરવા માટે અમે તૈયાર છીએ. માટે મહેરબાની કરી અને આ ગામમાં ધ્યાન આપો અને આવા તમામે તમામ ગામડાઓમાં અહીંના શિક્ષક નથી છોડી દો, અહીંના સ્કૂલની હાલત તો જુઓ, ઝાડવા ઉગી આવ્યા છે, ટાઇલ્સના ઠેકાણા નથી અહીંયા આગળ. સ્કૂલે નવી બનવી જોઈએ અને શિક્ષકો પણ અહીંયા કને કમસે કમ 4 શિક્ષકો અહીંયા કને આવવા જોઈએ. અન્યથા રોડ રસ્તા બંધ થશે અને એમાં કાંઈ થશે એની જવાબદારી કચ્છના સાંસદની અને ભુજના ધારાસભ્યની રહેશે.